નામ?
મારું નામ મહંત શ્રી કિશન ભગત, મચ્છુ માતાની જગ્યા, morbi.
આ આપણે વાત કરી રાસ મંડળીની, કેટલા વર્ષ રાસ મંડળી છે, આ રાસ મંડળીની વિશેષતા શું ખાસ?
હવે આ રાસ મંડળી છે પાસઠથી સિત્તેર વર્ષથી જૂનું છે. અમારા બધાના વડવાઓ એમાં જોડાયેલા જ છે. બધા મોટા ભાગના ભરવાડ સંબંધના છોકરાઓ છે. હવે આમાં વિશેષ તો છોકરાઓ પેલા રાસ રમ મંડળ રમે છે. લગભગ મોરબીમાં બીજી કોઈ જગ્યાએ એવું મંડળ રમતું નથી. એ પરંપરાગત ભરવાડી પહેરવેશ હોય, સાથે છોકરાઓ રમતા હોય. એક માતાજીની આરાધના ભક્તિ ભાવ છે અને એનાથી બધા જોડાયેલા છે. બધા મચ્છુ આપણે સુપર ટોકીઝ, આપણે મહેન્દ્રપરા મેઇન રોડ ઉપર સુપર ટોકીઝની બાજુમાં આપણી આ મંડળી રમાય ખોડિયાર ચોકમાં, અને ત્યાંથી બધા ભરવાડ સંબંધના છોકરાઓ જ બધા એમાં જોડાયેલા છે. લગભગ સિત્તેર જેવા છોકરાઓ આમાં બધા જોડાયેલા છે અને રમે છે.
આ વાત કરીએ તો ક્યાં ક્યાં રાસ રમવામાં આવે છે?
હવે આમાં બધા અમારા આમ તો પરંપરાગત રાસ રમાય છે. બેહણી છે, હુડો છે, સાથે દાંડિયા છે, રાસ રમત ઢોલની સાથે લોકગાયક લાઈવ ચાલુ હોય છે પ્રોગ્રામ બધા.